તો નવસારી જિલ્લામાં પોલીસને મળી છે ફરી એકવાર સફળતા. દરિયા કિનારાથી મળી આવ્યો છે ડ્રગ્સનો જથ્થો. ઓજમ બીચ પાસેથી અલગ અલગ પ્રકારના પેકેટ મળી આવ્યા છે. 50 જેટલા 5 લેયરથી પેકિંગ કરેલા ડ્રગ્સના પેકેટ મળી આવ્યા છે. અંદાજિત 30.7 કરોડનું શંકાસ્પદ ડ્રગ્સ બરામદ કરાયું છે. 60 કિલો 150 ગ્રામ જેટલું ડ્રગ્સ હાથ લાગ્યું છે. નવસારી પોલીસ સહિત 11 ટીમો તપાસની લાગી છે, જેમાં નવસારી જિલ્લાના દરિયાપટ્ટા ઉપરથી પોલીસની તપાસ હાથ ધરાઈ છે.
ગઈકાલે નવસારી જિલ્લાની અંદર કોસ્ટલ પેટ્રોલિંગ દરમિયાન એલસીબી, એસઓજી, લોકલ પોલીસ અને એસઆરડીના જુદી જુદી ટીમ્સ દ્વારા ઉંજલ બીચના ચાંગલી ફલિયા થી ઉત્તર દિશાના તકરીબન 5 કિલોમીટરના પટ્ટાની અંદર પાંચ જુદી જુદી જગ્યાઓથી ટોટલ મિલાવીને 50 પેકેટ નાર્કોટિક ડ્રગ્સ બરામદ થયા છે. તે એફએસએલ દ્વારા સ્થળ ચકાસણી કરાવતા આ નાર્કોટિક ડ્રગ્સ હશીશ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ પ્રસ્થાપિત થાય છે. તમામ પેકેટ અંદાજિત 1200 ગ્રામના છે. ટોટલ સીઝર આ પેટ્રોલિંગ દરમિયાન 60 કેજીસનો થયો છે, જેની આંતરરાષ્ટ્રીય માર્કેટની અંદર અંદાજિત કિંમત 30 કરોડ રૂપિયા આંકી શકાય છે. આ તમામ પોલીસની પ્રક્રિયા આ કેસની અંદર અત્યારે હાલ ચાલુમાં છે અને એફઆઈઆર લેવાની કાર્યવાહી પોલીસે હાથ ધરી ગઈ.